મકર સંક્રાંતિની પૂર્વે દ્વારકાના સિવિલ હોસ્પિટલ ખાતે કિડની ડાયાલિસિસ સેન્ટરનું સાદગીભર્યું લોકાર્પણ. દ્વારકાના સિવિલ હોસ્પિટલ ખાતે આઈકેડીઆરસી એટલે કે ઇન્ડિયન કિડની ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ અતિ આધુનિક સુવિધા સભર આશરે 70થી 75 લાખના ખર્ચે 5 બેડનું યુનિટ બનાવવામાં આવ્યું છે. ગુજરાત ડાયાલિસિસ સેન્ટર દ્વારા ગુજરાતનું આ 51મું સેન્ટર દ્વારકાને ફાળવવામાં આવ્યું છે કે જે કિડનીના દર્દીઓને વિનામૂલ્યે અહીં ડાયાલિસિસની સુવિધા આપવામાં આવશે. દ્વારકા ખાતે આ ડાયાલિસિસ સેન્ટર કાર્યરત થતાં જિલ્લાભરના કિડનીના દર્દીઓને આશીર્વાદ સમાન બન્યું છે. હાલ દર્દીઓને ખંભાળિયા અથવા જામનગર સુધી લંબાવવું પડતું હતું, પરંતુ દ્વારકા ખાતે આ નવી સુવિધા શરૂ થતાં કિડનીના દર્દીઓને આર્થિક તથા શારીરિક લાભ પણ થશે. દર્દીઓને આવવા જવાનું ભાડું સહિત અનેક સુવિધાઓ અહીં આપવામાં આવશે અને આ તકે ઉત્તમ સુવિધા સભર કેન્દ્રનું ઓપનિંગ આજે નર્સિંગ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું.
દ્વારકાના સિવિલ હોસ્પિટલના ડાયાલિસિસ સેન્ટરના ટેકનિશિયન શ્રી જયેશભાઈ સાથે આપણે વાત કરીને જાણીએ કે આમાં શું શું સુવિધા છે અને એમાં પેશન્ટને શું શું લાભ મળશે. જી જયેશભાઈ.
જય દ્વારકાધીશ. દ્વારકા સિવિલ હોસ્પિટલમાં ડાયાલિસિસ સેન્ટર કાર્યરત થયું એ બદલ દ્વારકાના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા. એટલે એવી તો ના કહી શકાય કે લાભ લે, પણ જે ગરીબ દર્દીઓ છે એમના માટે બહુ સરસ વાત છે કે જે લોકો ખંભાળિયા, જામનગર, રાજકોટ જે મુસાફરી કરી અને આખા દિવસનો ટાઈમ બગાડતા હતા એ હવે બહુ શોર્ટ ટાઈમ થઈ ગયો કે 3 કલાક કે 4 કલાકમાં ડાયાલિસિસ કમ્પ્લીટ થઈ જાય. એટલે આઈકેડી આરસી જીડીપી તરફથી પેશન્ટને ટોટલી સુવિધા, હિમોગ્લોબિનના ઇન્જેક્શન, ડાયલાઇઝર, ટ્યુબિંગ, જે કાંઈ મટીરિયલ ડાયાલિસિસમાં વપરાય છે એ ફ્રી આપવામાં આવે છે. અને જો અમૃતમ કાર્ડ હોય તો ગુજરાત ગવર્મેન્ટ તરફથી એમને 300 રૂપિયા ટીએડીએના પણ મળે છે. તો આનો લાભ એવું તો ના ઈચ્છાય કે બધા લે, પણ જેમને બિચારાને જેના નસીબ ખરાબ છે એ લોકો આનો લાભ લે તો બહુ સારામાં સારું છે. એક મશીનની કોસ્ટ આશરે 7થી 8 લાખ રૂપિયા છે, જે 5 મશીન છે અને આખો પ્લાન્ટ ઊભો કરવામાં ઓછામાં ઓછું 70થી 75 લાખનો આઈકેડીઆરસી અને ગુજરાત ગવર્મેન્ટ તરફથી ખર્ચ કરવામાં આવે છે. એમની સાથે ખાસ છે કે દ્વારકામાં જે ક્યાંય સોફ્ટનર પ્લાન્ટ, આરઓ પ્લાન્ટ નથી, કે જે દ્વારકાનું રો વોટર ટીડીએસ 4000થી 4500 છે, જે આપણે ડાઉન કરી અને 10થી 6 ટીડીએસ સુધી પાણી લઈ શકીએ કે જનરલી પેશન્ટને આપણે યુઝ કરી શકીએ. એ પૂરેપૂરી સગવડતાને સોફ્ટનર પ્લાન્ટ દ્વારકામાં પહેલો વહેલો સોફ્ટનર પ્લાન્ટ છે કે એ પ્લાન્ટની કિંમત છે 3.5થી 4 લાખ રૂપિયા. તો આ સગવડતા દ્વારકા સિટીને અને આજુબાજુના 42 ગામને ખૂબ જ સરસ છે. બને ત્યાં સુધી કોઈ પણ ગરીબ દર્દી હોય એને વિનામૂલ્યે લાભ લે એવી મારી ઈચ્છા છે.
જય.
આજે દ્વારકા સિવિલ હોસ્પિટલ ખાતે Indian kidney dialysis research centre દ્વારા 51મું રિસર્ચ સેન્ટર દ્વારકામાં ખોલવામાં આવ્યું છે, જે ખરેખર આ દ્વારકાના લોકો માટે આશીર્વાદ સમાન છે, કારણ કે દ્વારકાના 42 ગામ પૈકીનું આ એક જ મોટું સિવિલ હોસ્પિટલ છે. અને દ્વારકાના કિડની પેશન્ટો માટે જ્યારે ડાયાલિસિસ કરવું પડતું હતું ત્યારે એક તો શરીરની પોતાની કષ્ટ, એ ઉપરાંત દ્વારકાથી ખંભાળિયા, જામનગર સુધી જવું પડતું હતું, તે આર્થિક બોજ સાથે સહન કરવું પડતું હતું. તેમાં પણ ગરીબ માણસોને, ગરીબ દર્દીઓને ખૂબ જ અગવડતા પડતી હતી. તો સરકાર દ્વારા દ્વારકામાં કિડની ડાયાલિસિસ સેન્ટર જ્યારે ખોલવામાં આવ્યું છે તો આપણે અહીંયાના ડૉક્ટર ચંદ્રાણા સાહેબ પાસે જાણીએ કે એ શું છે અને એની વિગત શું શું છે અને એમાં દ્વારકાના અને આજુબાજુના ગામડાઓના દર્દીઓને શું લાભ મળશે. જી ચંદ્રાણા સાહેબ.
સરકારશ્રી દ્વારા જીડીપી પ્રોગ્રામ અંતર્ગત આઈકેડીઆરસી એટલે કે Indian kidney dialysis research centre દ્વારા આજરોજ દ્વારકા ખાતે ડાયાલિસિસ સેન્ટર ચાલુ કરવામાં આવેલ છે, જેમાં હાલ પૂરતા 5 બેડની વ્યવસ્થા કરવામાં આવેલ છે, એટલે કે એક સાથે 5 દર્દીઓનું ડાયાલિસિસ થઈ શકશે. અત્યારે આ ડાયાલિસિસ સેન્ટર 2 શિફ્ટમાં કામ કરશે, સવારની અને બપોરની, એટલે કે રોજના 10 ડાયાલિસિસ પેશન્ટોને ડાયાલિસિસ થઈ શકશે. અત્યાર સુધી ખંભાળિયા ખાતે તમામ દર્દીઓને ત્યાં જવું પડતું હતું. હવે દ્વારકા ખાતે આ સુવિધા ચાલુ થતાં તમામ દર્દીઓને દ્વારકા ખાતે ડાયાલિસિસની સુવિધાઓ મળી રહેશે. આ સુવિધાઓ તદ્દન નિઃશુલ્ક રહેશે, એમાં કોઈ જ પ્રકારનો તેમને ખર્ચ થશે નહીં. તદુપરાંત તેઓને ટ્રાન્સપોર્ટેશન ચાર્જિસ પણ ચૂકવવામાં આવશે સરકારશ્રી દ્વારા, એટલે સંપૂર્ણ રીતે મુફ્તમાં આ સારવાર મેળવી શકશે અને તેઓએ ખંભાળિયા જવું નહીં પડે. અને આ જે ડાયાલિસિસ સેન્ટર છે એકદમ અદ્યતન અને બહુ જ સરસ બનાવવામાં આવેલ છે.
હા, તો આપણે જાણ્યું ડૉક્ટર ચંદ્રાણા સાહેબ પાસેથી કે અહીં 5 બેડની સુવિધા કરવામાં આવી છે. એક સમયમાં 5 દર્દીઓને ડાયાલિસિસ કરવામાં આવશે. એમ દ્વારકામાં 2 વખત, દિવસમાં 2 વખત ડાયાલિસિસ કરાશે, જેથી કરીને રોજના 10 પેશન્ટોને, દર્દીઓને આ સુવિધાનો લાભ મળશે. એ ઉપરાંત.